લોકસભા ચૂંટણી પહેલા ઈડી સંપૂર્ણ એક્શન મોડમાં, ટીએમસીના પૂર્વ સાંસદનું વિમાન અને ફ્લેટ સહિતની સંપત્તિઓ જપ્ત. આવો જાણીએ વિગતે. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. લોકસભાની ચૂંટણી પહેલા ઈડી દ્વારા જોરદાર કાર્યવાહી ચાલી રહી છે. વાત જાણે એમ છે કે કેન્દ્રીય એજન્સીએ Prevention of Money Laundering Act હેઠળ પશ્ચિમ બંગાળની સત્તાધારી પાર્ટી તૃણમૂલ કોંગ્રેસના ભૂતપૂર્વ સાંસદ KD સિંહની ચીટ ફંડ કંપની એલ્કેમિસ્ટ ગ્રુપ સામે કાર્યવાહી કરવામાં આવી છે. કંપનીનું એક વિમાન અને હિમાચલ પ્રદેશ, હરિયાણા અને મધ્યપ્રદેશમાં ઓગણત્રીસ કરોડ રૂપિયાની વધુ સંપત્તિ અને ફ્લેટ જપ્ત કરવામાં આવ્યા છે. સમાચાર એજન્સીના જણાવ્યા અનુસાર આ તપાસ સીબીઆઈ, ઉત્તર પ્રદેશ પોલીસ અને પશ્ચિમ બંગાળ પોલીસ દ્વારા નોંધાયેલી ઘણી એફઆઈઆર સાથે સંબંધિત છે. એવો આરોપ છે કે ચીટ ફંડ જૂથે તેની કંપનીઓ જેમ કે એલ્કેમિસ્ટ હોલ્ડિંગ્સ લિમિટેડ અને એલ્કેમિસ્ટ ટાઉનશીપ ઇન્ડિયા લિમિટેડ દ્વારા સામાન્ય લોકો પાસેથી રૂપિયા એક હજાર આઠસો કરોડથી વધુ એકત્ર કર્યા હતા. આરોપો એવા છે કે રોકાણકારોને તેમના રોકાણ પર વધુ પડતી રકમ પરત કરવા સિવાય ફ્લેટ અને પ્લોટ વગેરે આપવાના ખોટા વચનો આપવામાં આવ્યા હતા. ઈડીએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે પીએમએલએ હેઠળ મિલકતો અટેચ કરવામાં આવી છે અને તેમાં એક એરક્રાફ્ટનો પણ સમાવેશ થાય છે. અગાઉ ઈડીએ દસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડ રૂપિયાના ડિમાન્ડ ડ્રાફ્ટ જપ્ત કર્યા હતા. કેડી સિંહની કંપની એલ્કેમિસ્ટ આ રકમનો ઉપયોગ એરલાઇન્સની ચૂકવણી કરવા માટે કરવા માંગતી હતી, જેમની સેવાઓ બે હજાર ચૌદની લોકસભા ચૂંટણી પ્રચારમાં ઓલ ઇન્ડિયા તૃણમૂલ કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવી હતી. ઈડીએ જણાવ્યું હતું કે આ વિમાનોનો ઉપયોગ ટીએમસી દ્વારા પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જી, પાર્ટીના ધારાસભ્ય અને ભૂતપૂર્વ રેલવે પ્રધાન મુકુલ રોય, અભિનેતા મુનમુન સેન અને સાંસદ નુસરત જહાં જેવા સ્ટાર પ્રચારકો માટે કરવામાં આવ્યો હતો. કોણ છે આ કેડી સિંહ? કેડી સિંહનું પૂરું નામ કંવરદીપ સિંહ છે, જે રાજ્યસભામાંથી પાર્ટીના ભૂતપૂર્વ સાંસદ છે. આ પહેલા પણ ઈડીને કેડી સિંહના પરિસરમાં દરોડા પાડીને ઘણા મહત્વપૂર્ણ દસ્તાવેજો, વિદેશી ચલણ અને રોકડ મળી આવી હતી. વર્ષ બે હજાર અઢારમાં જ કેડી સિંહ વિરુદ્ધ પીએમએલએ હેઠળ કેસ શરૂ કરવામાં આવ્યો હતો. ઈડીએ બે હજાર સોળમાં એલ્કેમિસ્ટ ઇન્ફ્રા રિયલ્ટી લિમિટેડ વિરુદ્ધ કેસ નોંધ્યો હતો. અગાઉ કેડી સિંહની આશરે બસો ને ઓગણચાલીસ કરોડની સંપત્તિ જપ્ત કરવામાં આવી હતી, જેમાં રિસોર્ટ, શોરૂમ અને બેંક ખાતાનો પણ સમાવેશ થાય છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.